Ankleshwar શહેરના રસ્તાઓ પર પડેલા ખાડાઓમાંથી શ્રીજીની આગમન યાત્રા લાવવા ગણેશ મંડળો મજબૂર થયા છે. પાલિકાના સત્તાધીશોની રસ્તા બનાવવાની વાતો ગુલબાંગ સાબિત થઈ છે.
Ankleshwar શહેર અને તાલુકામાં રોડ રસ્તા પર એટલી હદે ખાડા પડી ગયા છે કે વાહન ચાલકોએ રોડ પર ચાલવું હોય તો રોડ ગોતવાની નોબત આવી ગઈ છે. રોજિંદા હજારો વાહન ચાલકો આ ખાડાઓના કારણે ટ્રાફિક જામનો સામનો કરે છે. તદુપરાંત નાના મોટા અકસ્માતના બનાવ સામે આવતા હોય છે. જો કે લોકો કંઈક બોલવા તૈયાર નથી અને અધિકારીઓ અને નેતાઓ તેમની મસ્તીમાં મસ્ત હોય તેમ લાગી રહ્યું છે અને તે કહેવું ખોટું પણ નથી, કારણ કે શહેરના માર્ગો પર આટલી હદે ખાડા પડી ગયા હોય અને શહેરમાં ચર્ચા સુદ્ધા ન હોય તે ઘણી આશ્ચર્ય પમાડે તેવી વાત છે. શ્રીજીની સવારીઓના ટાણે પર રસ્તા ઉપરના ખાડા ન પુરાતા ગણેશ મંડળોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. ગણેશ મહોત્સવને આડે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે અને ઓગસ્ટ મહિનાના પ્રારંભની સાથે જ વિવિધ ગણેશ મંડળો દ્વારા શ્રીજીની આગમન યાત્રા યોજવામાં આવી રહી છે. દરરોજ બે થી ત્રણ શ્રીજીની આગમન યાત્રા નીકળે છે અને જેમ જેમ દિવસો નજીક આવી રહ્યા છે તેમ તેમ યાત્રાની માત્રામાં વધારો થઈ રહ્યો છે. તેની સામે રોડ રસ્તા પરના ખાડાઓ પૂરવા માટે તસદી સુધા ન લેવાતી હોય તેવું લાગી રહ્યું છે. ગણેશ મહોત્સવને આડે ગણતરીના દિવસો બાકી છે અને ગણેશ યુવક મંડળો શ્રીજીની પ્રતિમાઓને વાજતે ગાજતે લાવી રહ્યા છે. શ્રીજીની સવારીઓ પહેલા રસ્તા પરના ખાડાઓ નહીં પુરાતા મંડળોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ જ્યારે શ્રીજીની યાત્રા લઈને નીકળે છે ત્યારે પ્રતિમાને નુકસાન થવાનો ભય તેમને સતાવી રહ્યો છે. ન કરે નારાયણ અને કોઈક હોનારત સર્જાય તો તેના માટે જવાબદાર કોણ તેવા પ્રશ્ન તેઓ પૂછી રહ્યા છે. જો કે હાલ તો માત્ર ખાડાઓમાં પથ્થરો નાખીને ખાડા પૂરવાની નોટંકી કરવામાં આવી રહી છે, ત્યારે ખરા અર્થમાં ખાડા પુરાય તે અત્યંત જરૂરી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જ્યારે Ankleshwar ની મુલાકાતે આવ્યા ત્યારે રાતોરાત રોડ રસ્તા ચાલુ વરસાદે પણ બની ગયા. ડામરનું કાર્પેટિંગ રાતોરાત થઈ ગયું, તો શું શ્રીજીની યાત્રા માટે રાતોરાત કાર્પેટિંગ ન થાય એવા પ્રશ્ન ઉઠી રહ્યા છે.
જય ભોલે યુવક મંડળ. અમે સુરતથી મૂર્તિ લઈને આવતા હતા. અમને Ankleshwar માં આવતા એટલા રોડ રસ્તા ખરાબના લીધે એટલી તકલીફ પડી છે કે જેની હદ નહીં. એટલા રોડ રસ્તા ખરાબ છે ને કે મૂર્તિ લાવતા લાવતા જ આપણને એમ એ થાય કે કયા હિસાબે લઈ જાય અને ખંડિત થવાના ડર રહી છે. ને ખંડિત થયેલ છે, અમારી મૂર્તિ તિરાડો આવી ગયેલી છે.